નિવારણ કાં થશે? ત્યારે આ તીર્થનું મહત્વ શરૂ થાય છે. કહે છે કે મા ગયા કોંત કોંતય મા ગયા મા ચ પુષ્કર યત્ર કુરુક્ષેત્ર પ્રભાસે પુષ્કરાની જ. પુષ્કર જા યા પ્રભાક્ષેત્ર જા તો તારા ઉપર સો કૌરવનો માર્યા દોષ હટી જશે. બીજો પ્રશ્ન કરે છે કે સૌરાષ્ટ્ર
નમસ્કાર મિત્રો, ચાલો ફરવા જઈમાં ફરીવાર આપનું સ્વાગત છે. અત્યારે હું છું સોમનાથ અને સોમનાથની અંદર ત્રિવેણી મહાસંગમ સંગમનો જે તટ છે ત્યાં હું અત્યારે મુલાકાત આવ્યો છું અને આપને હાલ ત્રિવેણી સંગમના ઘાટના રસ્તાના દર્શન કરાવી રહ્યો છું. અહીં આપ જોઈ શકો છો ત્રિવેણી સંગમ ઘાટ તરફ જવા માટેનો આ રસ્તો અને ત્યારબાદ આ છે ઘાટ. તો આ છે ત્રિવેણી સંગમનો મહાઘાટ, જ્યાં ત્રણ નદીઓ હિરણ, કપિલા અને સરસ્વતીની મિલન થાય છે અને ત્યારબાદ તે પશ્ચિમ અરબ સાગરમાં વિલીન થાય છે. તો આ ત્રણ નદીઓના સંગમ સ્થાનને આપણે નિહાળીએ અને અહીં મોક્ષના અર્થે લોકો અસ્થિ પધરાવવા આવતા હોય છે. તો આપ જોઈ શકો છો. આપ અત્યારે જોઈ રહ્યા છો ત્રિવેણી સંગમ અને દૂર જે આપને દેખાઈ રહ્યો છે તે અરબ સાગર અને મારી સાથે અત્યારે અહીંના સ્થાનિક અને જે તર્પણ વિધિ કરાવતા હોય છે એવા તીર્થ પુરોહિત શ્રી હરેશભાઈ ત્રિવેદી આપણી સાથે છે.
તીર્થ પુરોહિત તીર્થ પુરોહિત ત્રિવેદી હરેશભાઈ,
તો આપણે એની પાસેથી આ સ્થળ વિશેની માહિતી લેશું અને જાણશું કે શું મહત્વ છે આ સ્થળનું. તો હવે આપણી સાથે છે અહીંના સ્થાનિક અને એવા તીર્થ પુરોહિત શ્રી હરેશભાઈ ત્રિવેદી સાહેબ. તો દાદા, આ સ્થાન વિશેનું મહત્વ અને આ સ્થાનનું શું મહત્વ આપણા હિન્દુ માન્યતા પ્રમાણે છે અને તમે આ વિશે જે જાણતા હોય અને માહિતી મને આપો, જેથી મારા દર્શકોને આ ખ્યાલ આવે.
આ ક્ષેત્રને પ્રભાસ ક્ષેત્ર કહેવામાં આવે છે. સો કૌરવોને મારી અર્જુન જ્યારે પૂછે છે, અર્જુન પૂછે છે કે આનું નિવારણ કાં થશે, ત્યારે આ તીર્થનું મહત્વ શરૂ થાય છે. કહે છે કે મા ગયા કોંત કોંતય મા ગયા મા ચ પુષ્કર યત્ર કુરુક્ષેત્ર પ્રભાસે પુષ્કરાની જ. પુષ્કર જા યા પ્રભાક્ષેત્ર જા તો તારા ઉપર સો કૌરવનો માર્યા દોષ હટી જશે. બીજો પ્રશ્ન કરે છે કે સૌરાષ્ટ્રમાં તો નદી નદી છે, હું કઈ રીતે માનીશ? પ્રભાસ આવી ગયું.
ત્યારે કહે છે કે દૂરેપી સંગમમ પાછળ દૂરેપી સંગમમ દૃષ્ટવા શ્રુત્વા વા સાગરધ્વનિ વિલયંતી આની પાપાની શિવદૃષ્ટા મૃગાઈવ. દૂરથી તને સંગમ થતો જોવા મળે અથવા સાગરનો ધ્વનિ સંભળાય તો માનજે કે પ્રભાસ આવી ગયો. વધારે મહત્વ પૂછવામાં આવવાથી સામે પૂર્વવાહિની સરસ્વતી કપિલા બે એક સાથે આવે છે સીધી. રામકથાકાર મોરારી બાપુએ મકાન બનાવ્યું, એમની પાછળથી પૂર્વમાં, એમની પાછળથી કપિલા અને સરસ્વતી બે નદી અહીંયા આવે છે. ઉત્તરથી હિરણ નદી પધારે છે અને બ્રજની અને ન્યંકુનો સ્તોત્ર જોવા નથી મળતો. હિરણ્યા બ્રજની ન્યંકુ કપિલા ચ સરસ્વતી પ્રભાસે યાદવ શ્રેષ્ઠ પંચસ્રોતા સરસ્વતી. પાંચ મુખવાડી થઈ સરસ્વતી સમુદ્ર કિનારે ઊભી રહી છે. વડવા નામનો અગ્નિ અગ્નિ એમના ઉપર મોહિત થઈ જાય છે. ત્યારે લગ્નનો પ્રસ્તાવ રાખે છે. ત્યારે સ્ત્રીરૂપી સરસ્વતી માતા પોતાનું કુંવારું પણ જાણવા માટે કરી અને એમની આગળથી વરદાન લે છે કે આપનું મુખ સુઈ જેવું બનાવીને સમુદ્ર પી જશો તો હું લગ્ન કરવા તૈયાર છું. તો સામે રેતીનો પટ બન્યો, પટની પાછળ સમુદ્ર વયો ગયો.
જે સામે છે તે, હા હા,
હા, સામે જે છે એ ચેક ડેમ બનાવ્યો હવે સરકારે, પણ પહેલાં પહેલાં જે રેતી હતી એનો પટ હતો અને પટમાંથી મોજું પટકાય અને ધીરે ધીરે ટીપે ટીપે સમુદ્રનું પાણી નદીમાં આવતું, એટલે એ સમુદ્ર પીવાતો, પણ કોઈ દી પીવાય નહીં.
અત્યારે ચેક ડેમ છે, પણ પહેલા ત્યાં રેતીનો. ઓકે, બરોબર. હમ હમ
સરસ્વતી માતા કુંવારા રહે એટલા માટે ત્યાં પટ બનાવેલો છે.
હમ બરોબર.
દક્ષ પ્રજાપતિની મુક્તિ માટે ચંદ્રએ પાંચ હજાર વર્ષ તપ કર્યું. પંદર દિનનો ક્ષય મળ્યો, પંદર દિનની વૃદ્ધિ મળી. વૃદ્ધિ મળ્યા પછી લોક કલ્યાણનું વરદાન માંગ્યું તો ચંદ્રએ ચંદ્રને શિવજીએ શિવ અંગુષ્ઠ માત્ર પારસમણીનું લિંગ આપ્યું, જે સોમનાથ કિનારો સાફ કરી અને નવું મંદિર જે અત્યારના છે હાલમાં એ સમુદ્ર કિનારો સાફ કરી અને લોખંડનું મંદિર બનાવ્યું અને પારસમણીનો સ્પર્શ કરાવવાથી લોખંડ સોનું બની ગયું. દિવસે દિવસે જાહો જલાલી વધવા લાગી અને ઉત્તરોત્તર વિધર્મીઓ આવી સોનું રૂપું લઈ અને આગળ સમુદ્ર માર્ગે ચાલ્યા જતા. આ રીતે સોળ વાર બન્યું. સત્તરમી વાર જે બન્યું ત્યારે આક્રમણ થયું, ત્યારે સમુદ્રમાં મૂર્તિ પારસમણી ચાલ્યો ગયો. પછી કોઈ જાહો જલાલી વધી નહીં.
નહીં.
નવું મંદિર જે અત્યારના આપણે દર્શન કરી રહ્યા છીએ એ છે પથ્થરનું બનાવેલું. ઓગણીસો બાવન કારતક મહિનાની પૂર્ણિમાને દિવસે રિપેર થઈ ગયું અને અંદર મકરાણાથી લાવેલી મૂર્તિ અંદર સ્થાપના કરવામાં આવી, એટલે આપણે એને નવું સોમનાથ કહીએ છીએ. ભગવાને વિચાર કર્યો કે જે મેં ચંદ્રને વરદાન આપ્યું છે કે હું બાર જ્યોતિર્લિંગના રૂપમાં હું રહીશ, પહેલાં પ્રથમ જ્યોતિર્લિંગના રૂપમાં, એટલા માટે ઇન્દોરના રાણી અહિલ્યાબાઈ હોલકરના સત્તરસો ત્યાસીમાં ઇન્દોરના રાણી અહિલ્યાબાઈ હોલકરના સપનામાં જઈ અને દર્શન દીધા કે પ્રભાસ ક્ષેત્રમાં જા, ગૌના આંચળમાં ગાયના આંચળમાંથી દૂધ પડે છે એ નિશાની બનાવ, ત્યાં હું અંદર નીચે બેઠો છું. પ્રભાસ ક્ષેત્રમાં આવ્યા, તે મુંડિયા વેરો લેવાતો હતો એ હટાવ્યો અને ગાય આપોઆપ રોકાઈ ગઈ. એ જગ્યા સાફ કરીને મંદિર બનાવ્યું, એ આપણે જૂનું મંદિર કહીએ છીએ. સત્તરસો ત્યાસીમાં એમનું પ્રાગટ્ય થયા, ભગવાન પ્રગટ થયા.
હમ
એટલે આપણે એને સૌરાષ્ટ્ર સોમનાથ અંજે જે કહીએ છીએ શ્લોક, એ ત્યાં ચરિતાર્થ થાય છે.
હમ હા
આ ક્ષેત્રને બીજું વેરાવળના રસ્તામાં ભાલકા તીર્થ છે.
હા
રામા અવતારનો શ્રાપ કૃષ્ણ અવતાર પૂરો થયો. વાલીના હાથે એમને ઇન્જર્ડ કરવામાં આવ્યા કૃષ્ણ ભગવાનને. ભગવાને વિચાર્યું કે મારો જીવન લીલા સમાપ્ત કરવાનો સમય આવી ગયો છે, તો એ માટે કરી અને ભગવાનને પહેલાં અંગૂઠામાંથી લાગ્યું, ઘૂંટણમાંથી લાગ્યું અને પછી બ્રહ્માંડમાં. એ એન્જલના રૂપમાં પ્રભાસ ક્ષેત્રમાં લાવવામાં આવ્યા. યાદવોની સાથે સુરાપાન કરાવી, દર્ભ દ્વારા છેદન કરાવ્યું. ત્યારથી આ પ્રભાસ ક્ષેત્રમાં સમસ્ત પૂર્વજોનું તર્પણ પૂજા પિંડદાન થાય છે.
થાય છે.
હરિહર ક્ષેત્ર, શિવ અને કૃષ્ણ, કૃષ્ણ અવતાર પૂરો થાય છે અને શિવના રૂપમાં શરૂ થાય છે. અને વધારે વિશેષ મહત્વ આ વિસ્તારનું મહત્વ છે. પૂર્વે તક્તોદક સ્વામી તુલસીશ્યામ સુધી, ઉત્તરે ભદ્રાવતી ગંગા ભાદરના કિનારા સુધી, પશ્ચિમે મધુસૂદન માધુપુર ઘેડ સુધી, દક્ષિણે સરિતાંપતે આ પ્રભાસ ક્ષેત્રનો વિસ્તાર.
હમ હમ
આ વિસ્તારની અંદર બાર આપણે જન્મકુંડલીમાં બાર ભાવ હોય છે, બાર ખાના, એ રીતે બાર સૂર્ય મંદિર આવેલા છે પ્રભાસ ક્ષેત્રમાં.
હા બરોબર.
એમાંથી પાંચ સૂર્ય મંદિર તો અહીંયા પ્રભાસ ક્ષેત્રમાં ગામમાં જ છે, જે અમે સામે પૂર્વ દક્ષિણ પૂર્વમાં ઉત્તર દિશાની અંદર પહેલું જ સૂર્ય મંદિર જોવામાં આવે છે.
અચ્છા. હા હા
જે કોણાર્કની જે જગ્યાએ જે મંદિર હતું એ રીતે જ ભગવાનનું સૂર્યનું પહેલું કિરણ મૂર્તિની ઉપર પડે છે.
હા હા પડે છે, બરોબર છે.
અને એમને સૂર્યકુંડ છે, એ સૂર્યકુંડ પર દર્શન લાયક છે.
હમ હમ હમ
અને અજ્ઞાતવાસ દરમિયાન પાંચ પાંડવો જે ગુફામાં રહ્યા એ ગુફા પણ અભિ પ્રત્યક્ષ છે.
ગુફા પણ છે. હમ
અને અજ્ઞાત એક વાત ગુપ્ત રહસ્ય રહ્યા એ જગ્યા પણ દર્શન આવ્યા છે. વેરાવળના રસ્તામાં ઇન્જર થયા, રામાવતારના શ્રાપ કૃષ્ણ અવતાર પૂરો થયો, પ્રભાસ ક્ષેત્રમાં આવ્યા અને ગીતા મંદિર જઈને પોતાનું યોગને અર્પણ શરીર કર્યું.
હમ
અને યાદવોની મુક્તિ માટે મહાપ્રભુજીએ પાસઠમી બેઠક કરી અને ભાગવત વાંચ્યું, એ દર્શનીય છે.
બરોબર. એ મહાપ્રભુજીની બેઠક છે એ કઈ જગ્યાએ?
આ જગ્યાનું મહત્વ પાસઠમી અહીંથી એક કિલોમીટર દૂર.
એક કિલોમીટર હજી આગળ છે. ઓકે સર,
બધાને જય સોમનાથ.
જય સોમનાથ દાદા, જય. ખૂબ ખૂબ આભાર દાદા આપનો. મિત્રો, હાલ તો ત્રિવેણી સંગમની અંદર આ ઉનાળાનો સમય હોય તો પાણી ખૂબ ઓછું છે એવું કહી શકાય. દાદાએ એવી મને માહિતી આપી કે ભાઈ તમે જ્યારે ચોમાસામાં આવો ત્યારે જે સામે ચેક ડેમ છે એને પણ ઓવરફ્લો કરીને નદી ત્રણેય સંગમનું પાણી ત્યાંથી ઓવરફ્લો થતું હોય છે. જે આપ જોઈ શકો છો દરિયો, હું તમને બતાવવાનો પ્રયત્ન કરીશ. જે ઉછળતા મોજા જે તમને દેખાય છે એ દરિયો છે.
અહીં ત્રિવેણી માતાજીનું મંદિર પણ છે, જેના હું તમને દર્શન કરાવીશ. આપ જોઈ શકો છો મિત્રો, આ છે ત્રિવેણી માતાનું મંદિર, આપ દર્શન કરી શકો છો.